નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સાત છ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. આજના તાજા બજાર ભાવ: રાજકોટ બારસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, અમરેલી નવસો એંશીથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, જસદણ બારસો પચીસથી પંદરસો રૂપિયા, બોટાદ ચૌદસોથી પંદરસો ને પચીસ રૂપિયા, મહુવા બારસો એકાણુંથી ચૌદસો ને અઢાર રૂપિયા, ગોંડલ એક હજારથી પંદરસો ને એક રૂપિયો, કાલાવાડ બારસો પચાસથી પંદરસો ને અગિયાર રૂપિયા, ભાવનગર તેરસો એંશીથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, જામનગર બારસોથી પંદરસો ને પાંચ રૂપિયા, બાબરા તેરસો સિત્તેરથી પંદરસો ને પચાસ રૂપિયા, જેતપુર બારસો બત્રીસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, મોરબી તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, રાજુલા તેરસો એકાવનથી પંદરસો રૂપિયા, હળવદ બારસો પચાસથી પંદરસો ને બાવીસ રૂપિયા, વિસાવદર તેરસોથી પંદરસો ને એક રૂપિયો, બગસરા તેરસો પાંત્રીસથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા, ઉપલેટા બારસો સિત્તેરથી પંદરસો ને પાંચ રૂપિયા, માણાવદર તેરસો સાઠથી પંદરસો ને પચાસ રૂપિયા, ભેંસાળ બારસોથી પંદરસો રૂપિયા, ધ્રોલ તેરસો ચાલીસથી પંદરસો ને પંચોતેર રૂપિયા, સાયલા બારસો સાઠથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, હારીજ ચૌદસોથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા, ઉના બારસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા.